પ્રવાસન ક્ષેત્રે આગવું સ્થાન ધરાવતા દમણમાં અનેક બીચ આવેલા છે. આ બીચ પર સ્થાનિકોએ હંગામી ધોરણે દબાણ કરી દુકાનો અને નાના સ્ટોલ ઊભા કર્યા હતા, જેના પગલે પ્રશાસને પચાસ સ્ટોલને સરકારી પરવાના આપ્યા હતા. પરંતુ શરત એ હતી કે દરેક સ્ટોલ ધારકે પોલિસી ક્લિયરન્સ મેળવવું, જેમાંથી કેટલાક સ્ટોલ ધારકોએ આ પ્રકારનું ક્લિયરન્સ ન મેળવતા આખરે દમણ પ્રશાસકે આ ગેરકાયદે બાંધકામ હટાવવાની કામગીરી શરૂ કરી.
પચાસ હજારનો ખર્ચો કરેલો, અમારો બધો પાણીમાં ગયો. હું શું કરું? અમે એકલા છે, અમારે ધણી નહીં મળે, કંઈ મળે નહીં. ને અમે આ બધા અમારા ગામના બધા વેચાટીને ખાયા કરતા હતા ભાઈ. ને હવે આવું બધું કરે તો સારું લાગે? સવારથી અમે આવું કર્યા કર્યા.
दो तीन बार चिट्ठी लिखा, come to the police station for verification, किसी ने भी नहीं आया। तो ये तो इलीगल है। फिफ्टी लोग जो लॉटरी में लॉटरी लग गया था वो भी पचास भी इलीगल है। बिसाइड्स that मेरे ख्याल से एक सौ ज़्यादा गए वहाँ पे, totally doing illegal business, illegal activities. तो इसलिए उसको तो हमने एक पंद्रह बीस दिन का पहले ही नोटिस दे दिया था।
દમણ કલેક્ટરના આદેશથી જમ્પોર, દેવકા અને મરવડના બીચ પર આવેલા સોથી પણ વધુ ગેરકાયદે સ્ટોલ જમીનદોસ્ત કરાયા. ત્યારે દુકાનદારોએ આક્ષેપ કર્યો છે કે તેમને આ માટે થોડો પણ સમય આપવામાં આવ્યો ન હતો, જેથી તેમને હજારોનું નુકસાન ભોગવવું પડ્યું છે. હજારો પ્રવાસીઓ દમણના આ બીચ પર આનંદ માણવા આવતા હોય છે, ત્યારે મધ્યમ વર્ગના પરિવારો હોટલમાં જમવાને બદલે આ સસ્તા સ્ટોલમાં જમવાનું પસંદ કરતા હોય છે. ત્યારે આ સ્ટોલ દૂર કરાતા આવા પ્રવાસીઓ પણ નિરાશ થયા છે.
તોડવાનો અમને એ લોકોએ અમને સમય આપેલો હતો કે તમે આ કાલે તમારા છાપરા તોડી લેજો તો અમે ચોક્કસ તોડતે, પણ અમને એ સમય ન મળ્યો. અમને જ્યારે એ લોકો તોડવા માટે આવ્યા ત્યારે અમે એ લોકોને કીધું કે અમને એક કલાક, અમને બે કલાકનો અમને મુદત આપો, અમે અમારી વસ્તુ બધી કાઢી લઈએ. અમે આટલું કાલાવાલી કરી એ લોકોના પગે પડ્યા, પણ એ લોકો માન્યા નહીં અને એ લોકોએ જેસીબીથી અમારું બધું નુકસાન કર્યું.
એ લોકોને જે મજા હતી તે મોટી હોટલોમાં કોઈ દિવસ આવતી નથી અને ભાડા કે ભાવ લગભગ ચારથી પાંચ ગણા હોય છે. અને અહીંયા ગાડી જે સસ્તામાં અમને જે મળે છે, મનોરંજન, સારું ખાવાનું મળે છે, સારી સગવડ સગવડ મળે છે અને જે કુદરતી સૌંદર્ય હોવું જોઈએ તે બધું જ અમને મળે છે. અને તે આજે અમે લોકો આવીને ચોંકી ગયા.
કુદરતી નજારાથી ભરપૂર એવા આ બીચ પર સુવિધાઓનો અભાવ છે, ત્યારે હવે આવા સ્ટોલ પણ તોડી પડાતા હજારો પ્રવાસીઓમાં નારાજગી જોવા મળી રહી છે. માનવ ઠાકોર, VTV, Daman.